Ayodhya સુપ્રીમ કોર્ટના એક ચુકાદાએ કરોડો રામ ભક્તોના સપનાને સાકાર કરી દીધું. Ayodhya માં ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. રામ ભક્તો પોતાના આરાધ્યના બની રહેલા ભવ્ય મંદિરને જોઈને ભાવુક થઈ રહ્યા છે. ભારતમાં સૌ કોઈ રામલલ્લાને લઈને બેતાબ છે. પોતપોતાની રીતે દરેક ખુશી જાહેર કરી રહ્યા છે. આ જ રીતે ઝારખંડના ધનબાદના એક મહિલા બત્રીસ વર્ષથી ચાલ્યા આવતા પોતાના મૌનને તોડશે. દ્રશ્યોમાં દેખાતા આ વ્યક્તિ છે Saraswati Devi, જેમણે લોકો પ્રેમથી મૌની માતા તરીકે ઓળખે છે. તેમણે મૌન વ્રત માટે ત્રીસ વર્ષથી વધુ સમય સમર્પિત કર્યો છે. આ શપથ તેમણે ઓગણીસો બાણુંમાં Ayodhya માં બાબરી મસ્જિદના વિધ્વંસના દિવસે લીધા હતા. હવે ram mandir બન્યા બાદ તેમનું આ વ્રત પૂરું થવાનું છે. આપને જણાવી દઈએ કે મૌની માતા પંચ્યાસી વર્ષના છે અને તેમણે પ્રતિજ્ઞા લીધી હતી કે તે પોતાનું મૌન ત્યારે જ તોડશે જ્યારે એક ભવ્ય ram mandir Ayodhya ની પવિત્ર ધરતીની શોભા વધારશે. તેમની પ્રતિજ્ઞા બાવીસ જાન્યુઆરીએ પૂર્ણ થવાની છે, જે રામ મંદિરના અભિષેક માટે પસંદ થયેલો શુભ દિવસ છે. દુનિયા તેમના હોઠોથી નીકળનારા પહેલા શબ્દોનો ઇંતજાર કરી રહી છે. મૌની માતાની યાત્રા ત્યાગ અને સમર્પણથી ભરેલી છે. ઓગણીસો છ્યાસીમાં તેમના પતિના નિધન બાદથી જ તેમણે પોતાના જીવનને ભગવાન રામને સમર્પિત કરી દીધું. પોતાના સૌથી મોટા પુત્ર નંદલાલ અગ્રવાલની સાથે રહેતા તે પોતાના પરિવારની સાથે સાંકેતિક ભાષા અને કલમ અને કાગળની મદદથી સંવાદ કરે છે. હવે જ્યારે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મૌની માતાને આમંત્રણ આવ્યું છે તો તે ખૂબ જ ખુશ છે.
नित्य गोपाल दास जी की प्रेरणा से ये बराबर Ayodhya जाती रहती है, जाती रहती थी और अभी भी जाती है। तो नित्य गोपाल दास जी की प्रेरणा से ये जब वहाँ बाबरी मस्जिद का ध्वंस हुई, उस समय ही प्रण ले ली कि जब तक राम लला को हम नहीं देख ले अपने हाथ से इस मंदिर में, तब तक मैं मौन व्रत में रहूंगी और आज तक मौन व्रत में है।
कितने साल हो गए?
करीबन तीस साल हो गए।
अब इनका मौन व्रत कब टूटने वाला है?
बाईस के बाद देखे बाईस को बाईस को इनका मुंद्रा व्रत टूटने टूट जाएगा Ayodhya में।
मतलब कहाँ पे टूटेगा? क्या बुलावा इनको आया?
हाँ, नित्य गोपाल दास जी के सामने ही खुलेगा, उनके शिष्यों के सामने।
ये उनको बुलावा आया है क्या Ayodhya से?
Ayodhya से जो नित्य गोपाल दास जी के शिष्य द्वारा इनको बुलाया गया है।
तो ये जाएंगे वहां पर।
हाँ, ये आठ तारीख को जा रही है और उसके बाद दो महीना तक वहीं रहेगी।
પંચ્યાસી વર્ષીય સરસ્વતી દેવીનું કહેવું છે કે મારું જીવન તો પૂરું થઈ ગયું છે, રામલલ્લાએ મને પ્રાણ પ્રતિષ્ઠામાં બોલાવી છે. મારી તપસ્યા અને ધ્યાન સફળ થયું છે અને ત્રીસ વર્ષ બાદ મારું મૌન વ્રત રામ નામથી તૂટશે. Bureau report, Gujarat Tak.